દાહોદ પોલીસે હેડક્વાર્ટર ખાતેથી ચૌદ જેટલા જનરક્ષક વાહનોને અલગ અલગ પોલીસ મથકોના નાગરિકોની સેવા અર્થે મોકલવામાં આવ્યા છે. ગુજરાતભરમાં મેડિકલ, પોલીસ અને ફાયર તેમજ અન્ય આપાતકાલીન સ્થિતિમાં મદદ માટે અલગ અલગ નંબર ડાયલ કરવામાંથી મુક્તિ મળશે. જનરક્ષક હેઠળ એકસો બાર ડાયલ સર્વિસ શરૂ કરવામાં આવી છે અને તમામ પ્રકારની ઇમરજન્સી સેવા માટે એકસો બાર નંબર ડાયલ કરવાનો રહેશે. એક નંબર અને અનેક સેવાઓ: પોલીસ સો નંબર, એમ્બ્યુલન્સ એકસો આઠ, ફાયર એકસો એક, મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી, ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું અને ડિઝાસ્ટર હેલ્પલાઇન એક હજાર સિત્તેર, એક હજાર સિત્યોતેર જેવી સેવાઓ માટે હવે માત્ર એકસો બાર નંબર ડાયલ કરવાનો રહેશે. ત્વરિત અને અસરકારક પ્રતિસાદ: જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ સાથે સજ્જ વાહનો દ્વારા ઘટના સ્થળ પર ઝડપથી પહોંચી અને સમયસર મદદ મળી રહેશે. કોલ કરનારનું સ્થળ ડિટેક્શન. આજે દાહોદ પોલીસે જિલ્લાના એ ડિવિઝન, બી ડિવિઝન, રૂરલ, જેસાવાડા, ગરબાડા, કતવારા, ધાનપુરા, સાગટાલા, દેવગઢ બારિયા, રણધીકપુર, લીંબડી, ઝાલોદ, ફતેપુર, સુખસર, સંજેલી, ચાકલિયા, પીપલોદ જેવા અલગ અલગ ગામોના પોલીસ મથકો ખાતે અદ્યતન સુવિધાઓથી સજ્જ જનરક્ષક એકસો બાર હેલ્પલાઇનના વાહનોને મોકલવામાં આવ્યા હતા અને હવે અલગ અલગ પ્રકારના હેલ્પલાઇન નંબરોથી નાગરિકોને સેવા લેવા માટે માત્ર એકસો બાર નંબર જ ડાયલ કરવો પડશે, જેમાંથી પોલીસની, મેડિકલની, ફાયરની, મહિલા ઉપર અત્યાચારની, બાળકો સાથેના બનાવો, આ પ્રકારની સેવાઓ લેવા માટે અલગ અલગ નંબરો જાહેર કરેલા હતા. હવે તે નંબરો ધીરે ધીરે બંધ થશે અને માત્ર એક જ નંબર આખા ગુજરાતભરમાં ડાયલ કરવો પડશે, જેથી ત્વરિત સેવાઓ મુસીબતના સમયે મળી રહે.
રાજ્ય સરકારના જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત દાહોદ જિલ્લા ખાતે પચીસ જેટલી ગાડીઓ, જેમાં ચૌદ જેટલી ગાડીઓ હાલમાં ગાંધીનગરથી ફાળવવામાં આવી છે અને અન્ય ગાડીઓ છે લોકલ પોલીસ જે પીસીઆર વાન છે એને કન્વર્ટ કરવામાં આવે છે. આ જનરક્ષક પ્રોજેક્ટનો હેતુ એ પ્રકારનો છે કે જનરક્ષક એકસો બાર નંબર, આ બાર નંબર છે, એકસો બાર નંબર એ યુનિફોર્મ રહેશે અને એકસો બાર નંબરની અંદર હાલમાં જે અલગ અલગ સેવાઓ છે, જેમ કે પોલીસની સેવા સો નંબર, એમ્બ્યુલન્સની સેવા એકસો આઠ નંબર, ફાયર બ્રિગેડની સેવા એકસો ને એક નંબર, મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી નંબર, ચાઇલ્ડ હેલ્પલાઇન દસ અઠ્ઠાણું, ડિઝાસ્ટર હેલ્પલાઇન દસ નંબર, આ અલગ અલગ જે સેવાઓ છે સો, એકસો એક, એકસો આઠ, એકસો એક્યાસી, દસ અઠ્ઠાણું, દસ, આ તમામ સેવાઓને માત્ર એક જ નંબર એકસો બાર થકી આવરી લેવામાં આવેલ છે અને એકસો બાર નંબરમાં કોલ કરવાથી આ તમામ પ્રકારની જે મદદો છે એ સેન્ટ્રલી સિસ્ટમથી જનરેટ થશે, કોલ ડાયવર્ટ થશે અને જે મદદ પહોંચાડવાની છે એ કન્સર્ન ડિપાર્ટમેન્ટનો કોન્ટેક્ટ થકી સેન્ટ્રલી આ પહોંચાડવામાં આવશે. આમાં એકસો બાર નંબર થકી જે રાજ્યની તમામ સેવાઓ અલગ અલગ નંબર યાદ રાખવાને બદલે માત્ર લોકો એકસો બાર નંબરને યાદ રાખી અને તમામ પોતાના પ્રશ્નોની અંદર સોલ્યુશન લાવી શકે એ માટે એક પહેલ કરવામાં આવી છે અને જે સેવા આજ રોજથી શરૂ થઈ ગઈ છે.